જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ચેહરમાના પ્રાગટ્ય વિશે. આ વાત અંદાજે એક હજાર વર્ષ પહેલાંની છે. એક રાજપૂત દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈને માં ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલર, કે જેને હાલાડી ગામ કહેવામાં આવે છે, ત્યાં શેખાવતસિંહ રાઠોડને ત્યાં જગતજનની ચેહરમાં પ્રગટ્યા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની પરની અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે, કે જે કથાની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો કરીએ વિડીયોની શરૂઆત. રાજપૂત દરબાર શેખાવત સિંહના લગ્નને અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં તેમના ઘરે શેર માટેની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તેમની આ ખોટ પૂરી નહોતી થતી. એવામાં એકવાર તેમને કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવાનું તથા આરાધન કરવાનું કહ્યું હતું. શેખાવત સિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડા માની પૂજા આરાધના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમને સપનામાં સંકેત આપ્યો. ચામુંડાબાઈએ સ્વપ્નમાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા રાજદરબારમાં કેસુડાનું ઝાડ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળી રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવત સિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડને નીચે મળ્યા હતા તે ત્રીજા ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈને રાજા રાણીના હરખનો પાર ન રહ્યો. ચેહરમાં જે દિવસે પ્રગટ્યા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીનો શુભ દિવસ હતો. તેથી આ દિવસને માતાજીના પ્રાગટ્ય દિન તરીકે મનાવવામાં આવે છે. ચેહરબાઈ તો સાક્ષાત માતાજીનો જ અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં ચેહુબા સાત આઠ વર્ષના થયા. આ ચેહુબા જુવાન થયા એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામમાં વાઘેલા પરિવારમાં કરાવવામાં આવ્યા. ચેહુબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. ચેહુબાના પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહુબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર ન હતી કે આ સાક્ષાત ચામુંડાનું સ્વરૂપ જ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ હતો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓગડનાથ હતું. એટલે ચેહુબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓગડનાથે બહુ સમય પ્રસાર કાર્ય પછી ચેહરમાને એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા. આધ્યાત્મિક તાલીમ આપીને પછી ચેહરમાને તેમણે નિષ્ણાંત બનાવ્યા આધ્યાત્મિક વિદ્યામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે. ચેહુબા રોજ આ સાધુની ભક્તિ કરતા એટલે તેરવાડાના ગામના લોકો ચેહુબા વિશે અલગ મલકની વાતો કરવા માંડ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવું નહીં. પરંતુ તોય ચેહુબા આ સાધુની સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતોએ વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં, અને ચેહુબાને મારી નાખવાનો કારસો કર્યો. પછી ચેહુબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલિયા, તમે મને ઓળખી ના શક્યા. હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે જગતમાં ઓળખાઈશ. અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળતા જજો કે આ નગર તેરવાડા ગામને ઉજળ બનાવું ને તો જ માનજો કે ચેહર માતા બોલ્યા હતા. પછી ચેહર માતાએ વિચાર કર્યો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને ઓળખશે કોણ? આમ વિચારીને ચેહર માતા રથડો જોડીને મરતોલીની મીઠી વરખડીએ ઉતર્યા. ત્યારે મરતોલી ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું અને મરતોલીના લોકોને ખાલી ચેહરમાના નામ જપવાથી ઘણા ફાયદા થવા લાગ્યા અને ચેહરમાં પણ બધાને આશીર્વાદ આપતા હતા અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરતા હતા. ચેહરમાં રોજના ત્રણ સ્વરૂપ બદલે છે. ચેહરમાં તમને નાની છોકરી કે મોટી ઉંમરની સ્ત્રીના સ્વરૂપમાં જોવા મળશે. ચેહરમાં તેમના ભક્તોની બધી ઈચ્છા પૂરી કરે છે કે જે ભક્તો તેમને સાચા દિલથી પૂજા કરે છે અને જે ભક્તો તેમની માન્યતા પૂરી કરવા માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવા તૈયાર હોય છે. ચેહરમાં હંમેશા સત્યનો સાથ આપે છે અને જૂઠાણું બંધ કરે છે. ચેહરમાં એ ચામુંડા માનું બીજું સ્વરૂપ છે. ચેહરમાં તેમના સાચા ભક્તોને જ દર્શન આપે છે. ચેહરમાં મંત્રમાં વધારે માને છે અને જો સાચા દિલથી મંત્ર જપો તો ચેહરમાં જલ્દી મદદે આવે છે. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે કે ભ્રમણાની દુનિયા, અને ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે જે ભ્રમમાં ફસાયેલા હોય છે. ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે તે kesar bhavani માના નામે પણ પ્રખ્યાત છે. ગુજરાતમાં ચેહરમાના નાના મોટા મંદિરો આવેલા છે. અમદાવાદમાં મેમનગર, મણિનગર વિસ્તારમાં તેમજ મરતોલી, પીપળજ સહિત અનેક જગ્યાએ ચેહર માતાજીના મંદિરો આવેલા છે, જ્યાં ધામધૂમપૂર્વક ચેહરમાનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતી ચેહરમાના પ્રાગટ્યની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.